મકરપુરા વોર્ડ નંબર 17 વિસ્તારમાં ભૂવો પડ્યો હતો, જેનાથી વાહન ચાલકો પરેશાન થયા હતા. VADODARA તંત્રના પ્રતાપે શહેરના વિવિધ વિસ્તારોમાં ભૂવા પડી રહ્યા છે. મકરપુરા વોર્ડ નંબર 17ના વિસ્તારમાં ફરી ભૂવો પડ્યો છે. પેટ્રોલ પંપ પાસે પડેલ ભૂવામાં કારનું વ્હીકલ ફસાયું હતું. તે દરમિયાન મહિલા કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. કોર્પોરેશનના દંડક શૈલેષ પાટીલનો છે આ વિસ્તાર. ભૂવો પડવાની ઘટનાને લઈ અધિકારીઓ દોડી આવ્યા હતા. સર્વે કરાઈ નવી લાઇન નાખવાની કામગીરી કરાશે તેમ રાજેશ શિલ્પી સિટી એન્જિનિયર દ્વારા જણાવ્યું હતું. હજુ પણ વધુ ભૂવા પડવાની સંભાવના અધિકારી વ્યક્ત કરી રહ્યા છે. સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ અધિકારીઓ અને ઇજારદાર સામે તપાસની માંગ કરી છે. સ્થાનિક રહીશ વિજયભાઈએ કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માંગ કરી છે.
VADODARA શહેર સંસ્કારી નગરી અને VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ બનાવેલી આ ભુવા નગરી. હાલ VADODARA શહેરના સુસેનથી બરોડા ડેરી તરફ જતા મુખ્ય રોડ પર ભૂવો પડ્યો છે. આ ભૂવો સવારે પડ્યો હતો ત્યારે એક બેન ગાડી લઈને જતા હતા, ગાડી પણ અંદર જતા બચી છે, બેનને પણ ઈજાઓ થતાં બચી છે. ક્યાંક VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ સ્માર્ટ સિટી કહીને VADODARA શહેરને ઉલ્લુ બનાવી રહ્યા છે. જાણવા મળેલ માહિતી મુજબ આ દંડકનો વોર્ડ છે, તો દંડક સાહેબને વિનંતી છે કે અહીંયા એકાદ શ્રીફળ ઉમે, જેથી કરીને આ રોડ પર ભૂવા ના પડે. દર 15 મીટર અહીંયા ભૂવા પડી રહ્યા છે, જેમાં એવું લાગી રહ્યું છે કે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર વાપરે છે, જે ચોર અધિકારીઓ, ચોર કોન્ટ્રાક્ટરો સંકલન કરતા નથી ને ફક્ત ભૂવા પૂરવા પૂરતા ભૂવા પૂરી દે છે. આ ભૂવો થોડાક ટૂંક સમય પહેલાં પડેલો, એને પૂરી દીધો, આજે ફરીથી આ ભૂવો પડ્યો છે. એટલે જનતાને મારી નાખવાના પ્રયાસ VADODARA મહાનગરપાલિકાના સત્તાધીશો અને અધિકારીઓ કરી રહ્યા છે. એમને વિનંતી છે કે VADODARA શહેરમાં સંકલન કરીને કામ કરે અને આ ભુવા નગરી જે નામ પડ્યું છે એને ખતમ કરવાનો પ્રયાસ કરે તેવી અમારી માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.